મુખ્ય સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે થરાદથી. જિલ્લાના નવનિર્માણ બાદ વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી બનાસકાંઠાના પ્રવાસે, જેમાં વાવ થરાદ જિલ્લાની મુલાકાતે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને વાવ થરાદ જિલ્લો જાહેર થતાં શંકરભાઈ ચૌધરી થરાદ ખાતે પ્રથમ વખત પહોંચ્યા, જેમાં લાખણીથી થરાદ સુધી ઠેર ઠેર જગ્યા પર વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનું કરાયું ભવ્ય સ્વાગત. ને જેમાં વાવ થરાદ જિલ્લો જાહેર થતાં શંકરભાઈ ચૌધરીનું થરાદ ખાતે જબરદસ્ત સ્વાગત કરવામાં આવ્યું ને મોટી સંખ્યામાં કન્યાઓ માથે બિરડા સાથે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનું ભવ્ય સામૈયું કરવામાં આવ્યું ને જેમાં હજારોની સંખ્યામાં સ્થાનિક નાગરિકોએ શંકરભાઈ ચૌધરીનું કર્યું અભિવાદન. ને જેમાં થરાદ ખાતે દરેક સમાજના લોકો ફુલહાર લઈ અને શંકરભાઈ ચૌધરીનું ભવ્ય સ્વાગત કરવા માટે ઉમટ્યા. ને થરાદના રેફરલ હોસ્પિટલ નજીક શંકરભાઈ ચૌધરીની જંગી જાહેર સભા યોજવામાં આવી હતી ને વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ વિભાજન નથી, પરંતુ આ નવનિર્માણ છે અને મોટા પ્રમાણમાં વિકાસના કાર્ય થશે તેવી પણ તેમણે વાત કરી હતી. ને આ કાર્યક્રમ સરકાર અને શંકરભાઈ ચૌધરીના આભાર દર્શન માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તસવીરની સાથે કયુમભાઈ ચૌહાણ, થરાદ લાખણી, બ્યુરો ચીફ, બનાસકાંઠા.
આ નવા જિલ્લાના નિર્માણનું કામ થયું છે અને નવા જિલ્લાના નિર્માણનું કામ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના બનાસકાંઠા જિલ્લાની આ સરહદી વિસ્તારની ધરતી ઉપરનો પ્રેમ, એના કારણે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ નવા જિલ્લાના નિર્માણ માટેની મંજૂરી આપી છે.
વિજયભાઈ, બૂમ થોડું.
આપે કહ્યું કે એનાથી શું ફાયદો થશે, તો જે 100-150 કિલોમીટરથી પણ વધારે દૂર સુધી જેને જિલ્લા સેન્ટર ઉપર જવું પડતું એ નજીક પડશે.
વિજયભાઈ, બૂમ ઉપર થોડું.
તેના કરતાં આ સમગ્ર જૂના બૃહદ બનાસકાંઠા જિલ્લાની અંદર આજે જેટલો સ્ટાફ છે અધિકારીઓને એનાથી ડબલ થશે, એટલે પ્રજાને કામની અંદર પડતી મુશ્કેલી એનો ઉકેલ આવશે, ઘર આંગણે સુવિધાઓ મળશે. અને બીજું, આ સીમાવર્તી ક્ષેત્ર છે, તે સરહદી વિસ્તાર છે, આ સરહદી જિલ્લો બને છે, એના કારણે પણ આ નવો ડેવલપમેન્ટ જે થવાનું છે એ વધારે થશે, જેથી કરીને જૂનો બનાસકાંઠા જિલ્લો અને નવો વાવ થરાદ જિલ્લો, આ બંનેનો વિકાસ થશે અને બંનેના વિકાસ માટેના માપદંડ એની ગ્રાન્ટો પણ વધારે મળશે.
વિજયભાઈ,
સરકારની યોજનાઓનો લાભ પણ જે એક જિલ્લાને બંને જિલ્લાનો અત્યારે મળતો જેવો એટલી ગ્રાન્ટો એક એક જિલ્લાને મળશે, જેથી પ્રજાના કામો પણ વધારે થશે. નવી આશાઓ જાગી છે, નવી ઉમંગ સાથે નવા જિલ્લાની શરૂઆત જે પ્રમાણે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે આ વિસ્તારની અંદર નર્મદાનું પાણી આપ્યું, સુજલમ સુફલમની વ્યવસ્થા કરી, અને જે પ્રમાણે નવી ભેટ આપી હતી, જે પ્રમાણે નવા એરપોર્ટની ભેટ આપી છે બનાસકાંઠા જિલ્લાને, એ જ પ્રમાણેનો એક નવા જિલ્લાની પણ ભેટ આપી છે.
આકાશભાઈ, થોડું બૂમ નીચું રાખો. લે.
એટલે આ જિલ્લાના વિભાજન નહીં, મીડિયાએ જે ચલાવ્યું છે વિભાજન, વિભાજન, આ વિભાજન નથી, આ નવનિર્માણ છે. માના પેટમાંથી કોઈ બાળકનો જન્મ થાય તો મામાંથી વિભાજન નથી થતું, એ નવા બાળકનો જન્મ થયો. તો આપણે પણ જરા વાતને સમજીએ કે નવા જિલ્લાનું નિર્માણ થયું છે અને પ્રજાના હિત માટે, પ્રજાના સરહદી વિસ્તારની પ્રજાના ભાગ્યોદયનું પણ નિર્માણ થયું.
સાહેબ, આ કેટલાક વિસ્તારો એવા છે, કેટલાક વિસ્તારો છે કે કાંકરેજ છે, ધાનેરા, કાંકરેજ.
સાહેબ, વાવ અને થરાદ છે રાજ્ય અને દેશના પાટનગર સાથે જોડાવાનું છે. વાવ અને થરાદ રાજ્ય અને દેશના પાટનગર સાથે પણ જોડાવાનું છે.
હા, બિલકુલ. ભારતમાલા જે પ્રમાણે બની રહ્યું છે, એક દિલ્હી સુધીનો તો જે એક્સપ્રેસ હાઈવે ભારતમાલા છે તૈયાર થઈ રહ્યો છે. આવનારા સમયમાં નવો રોડ જે બની રહ્યો છે, ખાસ કરીને થરાદથી ગાંધીનગર માટેનો, એ પણ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબની સરકારે મંજૂરી આપી દીધી છે. આ સરહદી વિસ્તારનો અનેક વિકાસના કામો અહીંયા થશે. હું આજે તો આટલી જ વાત કરવાની હતી, ફરી આગળ બાકીનું કંઈ વાત હશે તો પણ તમને માહિતી આપીશ. ધન્યવાદ.
શંકરભાઈ, જે પ્રમાણે કેટલાક વિસ્તારોમાં વિરોધ થઈ રહ્યો છે.